ગુડ મોર્નિંગ મિત્રો, અત્યારે મેં ખાવાનું કરવાનું ચાલુ કર્યું છે. ભાઈ, રોટલો મેં બનાવ્યો, જો કેવો બન્યો, ગોળ બન્યો છે કમ્પ્લીટ જ. જો,
નાખી નાખી બતાડા.
અત્યારે ખાવાનું બનાવ્યું છે. બીજું શાક અહીં આગળ બનાવ્યું છે. શેનું શાક છે કહું? દૂધીનું છે.
ગલકો.
રોટલા બનાવે છે ધર્મિષ્ઠા.
જો ભાઈ, મેં રોટલો બનાવ્યો, કેવો બનાવ્યો કમેન્ટમાં લખીને બતાવજો કે મેં રોટલો કેવો બનાવ્યો.
ફેરી વાઘી ના લઈ લઈ ને તને
અમારા ગામનો નજારો છે. મેં લુગડો ધોઈ નાખ્યો છે અને આ બે ફોન જોવે છે. જો, ફોન જોવો છો ને? ચાલ, કહું છું પપ્પાને, પપ્પાને કહું છું, ભાઈ ફોન જોવો ને તું એટલું ચોપડું લઈને બેઠી હોય તો, હે એટલું ચોપડું લઈને બેઠી હોય તો એમ કહું છું તને. ઓય બંસુડા, મૂકી દે ફોન, મૂકી દે, નકર આવી હોય ને તારું. અમારા ગામનો નજારો છે. મારી વીડિયો ગમી હોય તો લાઈક, શેર, કમેન્ટ કરવાનું ના ભૂલતા. Thank you. અને મેં રોટલો કેવો બનાવ્યો એમ કરીને લખજો ભાઈ.